ફાઇનલી રાજકોટ દેખાય છે હવે. અત્યારે પોણો વાગ્યો છે ને અમે લોકો હજી રાજકોટમાં એન્ટર થાય છે. આ માણસ આખી રાત જાગતો હતો, પછી અત્યારે એને બે વાર ચા પીધી અને એને મને પહોંચાડી દીધી બપોર પહેલા રાજકોટ હો. એ કે હવે તો હરખો આરામ ઘરે જઈને જ કરવો છે, હે ને?
આગળ તો પછી આખો દી વયો છે.
અને હું હોટલમાં ને એમાં મજા ન આવે, ઘરે જઈ નાઈ જમી બમી લઈ અને પછી સુઈ જાય.
હે? લોટો લોટો.
ક્યારનો લોટો તૈયાર કરી રાખ્યો છે.
11 વાગ્યા ભાઈ જાત્રા કરીને આવ્યા છે મારા છોકરા વેલા વેલી.
સુસ્વાગતમ. હા.
દુબળા લાગો છો ને બે.
હા, બે દુબળા લાગે.
લાવ દિયા લેવડાવ.
પધારો પધારો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ઓ દીકરા.
આવો આવો. જય શ્રી કૃષ્ણ.
છોટી બડીનો ફોટો લઈ લે ભાઈ.
હાલો.
હાલો.
ચાલો, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. જાજા આશીર્વાદ. બે હાથ એંગેજ છે.
વાહ, આવી આવી જાત્રા કરતા રહ્યો. જો પીટા હો.
હવે
જરાક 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 લેવું પડે, લેવું પડે.
નાનો પીસ આપીશ.
લેવું પડે.
એ કરો મીઠું મોઢું.
કરો કરો.
હાલો હવે.
આગાહી વાંચી વાંચીને આને કહી દઉં, જલ્દી કપડાં અંદર નાખી દે એટલે આપણે બહાર નખાઈ જાય. વરસાદ આવશે તો કપડાં પહેરી નાખાય.
વરસાદની સુગંધ આવે, વરસાદ નથી આવતો.
ગોવા.
આજે બપોર હોય, આજે આવશે 100%
કાલે દીપાનો ફોન હતો ને, એ કહેતી હતી ગોવામાં કે વરસાદ ઘણો છે ઈ કે.
અહીંયા 3 દિવસે આજે વરસાદ.
લાઇટ નથી ઈ કે, આવતો આમ તો કરાવી દઈએ.
વરસાદ છે ને ભાઈ, લાઈટ નથી, બોલ. એ ઉપાધિ કેવી છે?
અમારે કેવું પડે ને ભાઈ બધું તમને. તમે 10 દિવસ નથી રાજકોટ ઢેઢું મૂકીને ગયા તો રાજકોટની બધી બધી વાત કરવી પડે,
આટલા દિવસ
માહિતી આપવી પડે.
તમને આપવી પડે ભાઈ. કારણ કે તમારી ચેનલનું નામ શું છે?
અમે રાજકોટિયન.
હા, એટલે અમે રાજકોટિયન તો બધું કેવું પડે અમારે.
તને યાદ તો છે ને, હરિદ્વારમાં ખોવાઈ નથી ગઈ ને?
ના ના, યાદ જ છે. આખું બંધ થઈ જતી આમ રસ્તામાં કે હવે જલ્દી હુઈ જાય, મેં જમવું નથી, નાવું નથી, હુઈ જાવ. તો ના ના, એવું નથી કરવું.
મસ્ત, તું હમણાં નાહી લઈશ ને એટલે બધો થાકડો ઉતરી જાય.
નાઈ નાઈ ઠાકોર ઉતરી જાય બધો, પછી જમી લેવાય.
અને ધરતીનો છેડો છે ને ઈ આપણું ઘર.
ગમે ત્યાં જાવ ને પછી આપણું ઘર યાદ આવે, ગમે એટલી ફેસિલિટી હોય.
એટલે તો આમ ક્યાંય રોકાણા નહીં, નગર કીધું તું આનંદના ફ્રેન્ડ છે ને ભગાભાઈ, ક્યાંય રોકાઈ જાઓ, સાંજે જાજો, આરામ કરી લ્યો, જમી કરીને 4 વાગે નીકળજો રાત્રે ન્યા. અને ના, ઘર જેવું કઈ થાય જ નહીં. હવે તો ઘરે જઈને જ હુવું છે.
હવે મને ઘર આંદરું છે.
હા, ત્યાં આગાહી છે ને, રસ્તા વળી આ વાવાઝોડું બધું થાય ને દુકાન, એ જોખમ ના કરે, આવી જાય સારું છે.
મારું ઘર ને મારો પલંગ.
એટલે જ ને અમે ઉતાવળે આવી ગયા, નગર એને તો કીધું કે રોકાઈ જાવ અહીંયા, કે સાંજે જાજો. આમ કીધું ના ના, હોય જ જાય તો સાંજે જાવું ને અત્યારે જાવું, હું ફેર પડે.
ના મારા
અમે ગયા હતા ને તો અમે લગભગ
અમતા ડેડી કહેતા હતા કે આ લોકોને ઊંઘ નહીં થઈ ગઈ એટલે ક્યાંક આરામ કરીને નીંદર કરીને આવશે.
કર્યો જ નહીં આરામ, સીધા અહીંયા જ આવતા રહ્યા. હવે અહીંયા આવી ગયા પછી આરામ જ નહીં.
આ કેટલા વાગે તમારે પ્લેન પહોંચ્યું હતું સવારે?
અમારું પ્લેન હતું સવારે 5:45 નું, પણ એ 5:30 ઉપડી ગયું અને 7 વાગે પહોંચાડી દીધું હતું અમદાવાદ. હવે અમે ટેક્સી કરી હતી હરિદ્વારથી 6 વાગ્યાની, ઈ અમને 11:30 12 પહોંચાડવી જોઈએ, એની જગ્યાએ 12:15 આસપાસ પહોંચ્યા એરપોર્ટ. પછી ઓલ સામાનની ચેકિંગ કરવાની 1 કલાકની વાર હતી, પછી સામાન લઈને બેઠા હતા, કલાક પછી ચેકિંગ કર્યું, પછી અંદર ગયા, પછી નીંદર કેમ આવે બેઠા બેઠા તો ન્યા, એટલે આખી રાત જાગતા હતા.
દીપા કે ઓલું હોય ને એ પાથરીને હુઈ જાય.
ના, એટલે હુવાની જગ્યા હતી ને એ બધી ભરાઈ ગઈ હતી, પેલા બેસવાની જગ્યા હતી.
એમ નહીં, આવી મજા ને યાદગાર દીનો
મજા આવી પણ.
હરિદ્વારથી ટ્રેનમાં નહોતા ગયા અહીં દિલ્હી?
ને.
હા, દિલ્હી લગીન
દિલ્હી લગી તો ગાડીમાં બેઠા હતા ને ગઈકાલ,
ટેક્સી કરી.
ટેક્સીમાં બેઠા હતા, પછી વાં જઈને એરપોર્ટે બેઠા હતા, ફ્લાઇટમાં બેસવાનું હોય.
હવે એ થર્ડ ટાયર કે ટુ ટાયરની ટિકિટ જોઈને તો એ 3000 રૂપિયાની થતી હતી, એ વેઇટિંગ.
અમે તો ટ્રેનમાં ગયા હતા ને રિયલ, તો હજી ઘરે પહોંચીએ ને તો એમ જ થાય કે હજી આપણે ટ્રેનમાં જ બેઠા છે.
કેવી હતી ગીર્દી?
હલતો એવું લાગે.
ગીર્દી હતી બધે?
આપણે સવારે વહેલી સવારમાં જવું પડે.
કેવી ગળદી હતી બાપુજી.
હા, વહેલી સવારે આવીને પછી મશીન ના ગણવા ચાલુ નતા કરી દીધા.
ગીર્દી જો તો આના ગીર્દી કહેતી હોય તો અત્યારે જો આજના છાપામાં છે, 60% પબ્લિક નથી આ બધે જાત્રાના સ્થળે.
હરિદ્વાર આરતીમાં કેટલું માણા હતું કા, ઊભું રહેવાની જગ્યા નહીં.
40%, 40% પબ્લિક છે.
હવે જે ઓલું આ લોકો ટાઈમે પહોંચ્યા હતા.
હરિદ્વાર તો અત્યારે ફૂલ એટલે ફૂલ છે ને, બધું ધ્યાન રાખે છે. એ પછી મેં કઈ વિડીયો નથી લીધા, પણ સુરક્ષા બહુ છે.
આર્મી વાળા બધાય લઈ લીધું.
હોય જ ને, હજી કાંઈ આ લોકોનો ભરોસો થોડો કરાય.
બહુ સુરક્ષા.
ના ના, એમ નથી પપ્પા, પણ એમાં એવું છે કે હવે આ લોકો ગયા ને એ ટાઈમિંગ આમ જોઈને તો સારું થઈ ગયું, કારણ કે ત્યારે બધા એને બીક હતી એટલે બધા એના કેન્સલ થઈ ગયા હતા બધા.
જેને કે નાના છોકરા વાળા એને કેન્સલ કરી નાખ્યું હોય આવવાનું.
વળી પાછું હવે નોર્મલ વાતાવરણ થઈ ગયું એટલે ન્યૂ નોર્મલમાં વળી પાછા ફૂલ થવા માંડ્યા બુકિંગ. અત્યારે હવે ગળદી ફૂલ હશે.
જેને ટિકિટ હોય ને
ફૂલ ગળદી. અમે તુંગનાથ ગયા ને ચોપતા એટલું પબ્લિક જ ન, એની જગ્યાએ સેટરડે સન્ડે ની પબ્લિક અને ચડવામાં તમને રસ્તા ખાલી ન મળે. બ્લોગમાં નતું જોયું? પબ્લિક તો બધે હતું, ક્યાંય એવું નહોતું કે હાવ ખાલી.
તો તમે નસીબદાર છો, તમે બધે બુક કરાવી દીધું.
હવ ને એમ હોય ને કે હવે અત્યારે પબ્લિક નહીં હોય તો આપણે નીકળી જઈએ.
એમ જગ્યા.
અડધા તો એ એવાય હોય ને વિચાર કરો.
ભગવાનને થાળ ધરાવાઈ ગયો છે અને અહીંયા બા બેસી ગયા છે જમવા.
હમ.
કેરી, કોબી ગાજર મરચાંનો સંભારો, રસાવાળું બટેટાનું શાક, દાળ, છાશ, જલસો જલસો. 10 દિવસ જલસા જ કર્યા છે કા?
હા હો.
અમે વાન, તમે અહીંયા.
હા,
હમ.
તો જ મજા આવે ને, નકર એકલા એકલા ઘરમાં જો ને.
હમ. નવી નવી વેરાયટીઓ ખાધી એમ ને બધાએ.
હમ.
હમ. સરસ.
એમને યાદ કરતા હતા અમે.
મોટી એ કામમાં રહે ને.
હમ. એમ નકર કામમાં નથી હોતા.
ન હોય.
નકર ફ્રી હોવ ને એટલે પાછા બેનને ફોનમાં પાછા કે ને એટલે બેનને રોજ મન લલચાય કે હું ત્યાં આવું ને એટલે બધી પાછી રિપીટ કરવા માંડજો. મેં કીધું પાકું, તમારી રાહ જોઈએ જ અમે.
યાદ કરતા હતા ભાઈ અમે તમને.
હમ.
અમે કરી એટલે એમ કહી કે ભાઈ આ આનંદ ભાવે છે, એ આવીને વળી પાછું કરાવશે એમ.
હમ. બપોરના 1:45 વાગ્યા છે.
પણ એક એવી હતું એમ, એ આનંદ હતો કે ભાઈ એ લોકો ન્યા આનંદ કરે છે ને આપણે અહીંયા આનંદ કરીએ એમ.
હમ.
આનંદ કોમન.
હમ.
કેવું લાગે છે આટલા દિવસે ઘરનું ખાવાનું?
કે કેવું સ્વાદિષ્ટ, અતિ સ્વાદિષ્ટ.
કેવું ફીલ થાય છે તમને?
બહુ સારું, બહુ સરસ શાક લાગે છે અને રોટલી લાગે છે. આટલા બધા દિવસ બહારનું ખાધું ને પછી એમ થાય કે હાઈસ ઘરનું ખાધું.
ઘર મિસ કરતા હતા?
ભોજન તો મિસ કરતા જ હતા અમે બધા.
સતાસનું ભોજન હોય ને એ તો અલગ જ હોય છે. રસ છે, રોટલી છે, રસાવાળા બટેટા અને સાથે સંભારો તો જોઈએ જ.
દાળ ભાત ઘરના.
એને કહેવાય કાઠિયાવાડી. ચાલો, જોડીએ જોડી બેસી ગઈ છે.
ઘણા દિવસે દેરાણી જેઠાણી બે હારે જમવા બેઠા અમે.
હા.
કા?
પેલા બાએ ભોજન લીધું, પછી દેરાણી જેઠાણી બેઠા અને આનંદભાઈ ગયા છે નાવા, એ ફ્રેશ થઈ જાય પછી અમારો વારો.
પછી બધા જેન્ટ્સ બેસશે.
પછી બધા જેન્ટ્સ.
જોરદાર છાલ વાળું શાક આજ તો મિસ કરતો હતો. ભાભીની રસોઈ કેવું પડે.
સ્પેશિયલ મેનુ છે આજનું. માંથી કહી દીધું હતું છાલ વાળું બટેટાનું શાક ખાવાનું. પછી રસભાઈ.
રસ બહુ સારો. ક્યાંય કેરી ખાવા નહોતી મળતી આવી.
અમે તમને રોજ કેરીમાં તો યાદ કરતા હતા.
છેલ્લી પેટી હતી ને, છેલ્લી પેટી હતી ને.
કટકી કરીએ ને ભાઈ હોય તો કટકી તો ખવાઈ જાય.
પૂર્વા છેલ્લી પેટી એક લઈ લીધી બાપુને.
રિયા, ખાસ તમે તમારા સબસ્ક્રાઈબરને કહી દો કે તમારા બા બાપુજી એકલા મૂકીને નહોતા ગયા.
તમારા બ્લોગ આવ્યો હતો ને વચ્ચે આનંદે નાખ્યો હતો ને.
કેટલાય કોમેન્ટ નાખે, કોમેન્ટ આપે છે, બા બાપુજીનું ધ્યાન રાખવું જોઈએ નહીં કે તમે કોઈ ધ્યાન નથી રાખતા. અરે પીછે રાખ્યું હતું બાપા, રાખ્યું હતું.
ભાઈ ભાભી અહીંયા જ હતા બે.
તમે ઈ કે બા બાપુજીને કેમ નથી બોલાવ્યા, આનંદભાઈ નથી તો એવી કઈ કોમેન્ટ હતી.
અહીંયા જ હતા બાપા.
હમ.
તું કે તારું માનશે, અમારું ન માને.
આપણો વજન વધી ગયો છે મુંજામાં, કરીને ગયો તો ખબર પડે.
ભાઈ ભાભી અહીંયા જ હતા, બરાબર ને?
હમ. બરાબર છે ને અત્યારે.
સાકળ પકડી હતી પણ તોય.
અત્યારે ઉપરથી છે ને
અમે બાને લઈને ગયા હતા ને જયારે ત્યારે પગથિયે જ બાને બેસાડ્યા. પછી આ બધા મારા ભાઈ, આ તારા ભાઈ, એ બધા વચ્ચે ગયા અંદર.
નગર ગયા વખત મારા ફોટા હું રેલિંગ ઉપર ઊભી હું ચડીને ન્યા એટલી, પણ આ વખતે ન્યા લગી પહોંચી જ નહીં.
હાકર તો પકડી જ રાખવી પડે.
ઉપર બધે વરસાદ હોય એટલે પાણી હોય ને એકદમ.
હા, એ ચારે કોઈ હાકર.
આ વખતે તો તાણ હોય ને ભાઈ, તારી ભેગું કોણ હતું?
તાણ જ હતું.
એટલે
તે ડૂબકી નો મારી કોઈના નામની.
હા હો,
મેં બધાને આમ પાણી નાખી લીધું.
આમ
આ
હા, છટકારા મારતી હતી.
ના હો,
આ 24 કલાકની ધૂન બીજે બે આડી તે બીજે બે હારવાની વાત હતી.
ભાઈએ ભાઈએ તો કાયદેસર બધાની ડૂબકી મારી.
આ કે
એને ડૂબકી અંદર લગી ગયા હતા, હું નહોતી ગઈ.
આને શું કહેવાય?
ધડામ જો એક
ઇન્સ્ટન્ટ ડૂબકી. ઇન્સ્ટન્ટ ડૂબકી લીધી એને. આમ આમ.
એને ઇન્સ્ટન્ટ એ માંડ માંડ ગયા હતા, પૂછો.
ભાઈ તો પહેલી વાર ગયા.
એ થોડીક વાર બહાર નીકળી ગઈ, આજ બહુ ઠંડુ પાણી છે, જાજી વાર નો રેવાય આમાં.
ઉનાળામાં ઠંડુ પાણી છે ઉપરથી બધી.
અમે ગયા હતા ને ત્યાં માગસર મહિનામાં ગયા હતા ત્યારે નાવાની મજા આવે એવું પાણી સરસ.
ઘણા તો રાત્રે ના દાદા ત્યાં કેવા.
હા, વહેલી સવારે ને રાત નહીં ઘણા.
બેગ ખાલી કરવા બેસી ગયા છે મેડમ. અને બારે જો વાતાવરણ આખું ઓરેન્જ ઓરેન્જ છે.
હવે તો જવું તો.
આ કયું હતું?
દેવપ્રયાગનું પાણી.
હમ.
હા.
અલ્યો, આ છે ને, આ ઓલી ગંગા નદી જ્યાં ભેગી થાય છે ને દેવપ્રયાગ, અહીંયા ઈ નાસ્તો છે, ઈ નહીં. આ
હા.
દેવપ્રયાગમાં ઓલી બધી નદી ભેગી થઈને ગંગા બને છે ને, આ ન્યાનું પાણી છે.
હમ. પ્રયાગમાંથી જઈ.
હા, દેવપ્રયાગ.
કોણ ભાઈ દેવાનું?
ના ના, આ તો આપણા હાટું છે. ગંગા જે આખી ગંગાનું પાણી છે ને, એ ભાઈને અને બધા હાટું આપણે લઈ આવ્યા છે.
હમ.
હેલો, ગુડ ઇવનિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. અત્યારે સાંજના 7:30 વાગ્યા છે અને મને યાદ નથી કે હું સાંજના આટલા વાગ્યા સુધી કેદી સૂતો હોઈશ. એકચ્યુઅલમાં ગઈકાલના વ્લોગમાં એ કદાચ તમે જોયું હશે, અમારી બહુ લાંબી જર્ની હતી ને એમાં એવું હતું કે એરપોર્ટ ઉપર આખી રાત કાઢી છે અને પ્રોપર નીંદર ના આવે, અને પછી હું ડ્રાઈવ કરતાં કરતાં અહીંયા પહોંચ્યો હતો અને બહુ ઝાઝી કલાકથી સૂતો નહોતો હું. હું ને રિયા બેય નહોતા સૂતા આમ તો. અને ઘરે આવી ફ્રેશ થયા, નાહી ધોઈને જમ્યા, પછી વ્લોગ એડિટ કર્યો. હું સૂતો ઓલમોસ્ટ છે ને 4:15 થઈ. ત્યારે હાલત એવી હતી કે ઘડીએ ઘડીએ આંખ આમ થઈ જતું હતું એટલી હદે. અને પછી સૂતા એટલે હજી જસ્ટ 3 કલાક જો આરામ કરીને ઉઠ્યો, હજી આંખ તો ખુલતી જ નહોતી, પણ ગરમી થવા માંડી કેમ કે લાઇટ વહી ગઈ છે. નકર તો અડધી રાતે જ જાગત એવું થાત. અને જો જે થયું એ સારું થયું કે અત્યારે નીંદ ઉડી ગઈ ને આ લાઇટ ગઈ બને, કેમ કે વળી રાતના અડધી રાતે નીંદર ઉડી જાય. એટલે આ વચ્ચે થોડોક બ્રેક મળી જાય ને એ સારું છે. અત્યારે મારા અવાજ આંખ ઉપરથી ને તમને અંદાજ આવી જતો હશે. બારે આજે પવનની બધું બહુ ઉપડું છે એટલે લાઇટ વહી ગઈ છે.
ઘરે જમવા બેઠો તો સરપ્રાઈઝ મળી ગઈ છે. ઘૂઘરા, ભાઈ ઘૂઘરા લઈ આવ્યા છે. આ છે કાઠિયાવાડી ભાઈ વણેલા ગાંઠિયાનું શાક હો, જે મરીવાળા જે ગાંઠિયા હોય ને એનું. ભાખરી, અથાણું, ચટણી, છાશ. બા જમે છે ગાંઠિયાનું શાક, ગાંઠિયા, ખીચડી.
હમ.
હવે રોટલી ને ગાંઠિયાનું શાક. અહીંયા મારી જેમ બધું. નીચે આ લોકો બેસી ગયા જમવા. નીચે ભાભીને રિયા બેઠા જમવા.
મોજ છે ભાઈ.
અને આ રાજકોટના ફેમસ ઘૂઘરા. ડાયટિંગ તો આમ પૂરું કર્યું હો ભાઈ બધાએ.
ડાયટિંગ ફેડું તો.
એમ.
ડાયટિંગ થયું.
જલસા કરવા વેડો. 8-10 દી નો ખાધું પણ એને બદલે 15 દી તો જલસા જ કર્યા.
કીધું મારી એમ અગિયારસ આ તો એ કે હું અગિયારસ રહું. પછી આમ ગયા હતા જયપુર ને ઉદયપુર.
સેવ ઘૂઘરા.
ઘૂઘરા છે હોય લેજો.
ભાઈ, મેં કીધું
આ મારું પ્રિય ગાંઠિયાનું શાક ભાઈ.
ચમચી લઈશ.
આની રેસીપી મૂકી છે કે નહીં તમે?
નહીં, હવે ચોમાસાની રાહ જોઈ છે ભાઈ.
તો મૂકી દો.
પાછો તું નહોતો ને
ચોમાસામાં જ ભાવે છે.
એટલે જ ને.
ગરમીમાં તેલવાળું બહુ ન ભાવે.
આઈસ્ક્રીમ ખાવાનું ને દવાઈ ખાવાની.
એટલે આપણે ક્યાં જવાનું?
લાવ.
આપણે સાફ કરવાનું છે,
ઓલો હતો ને સફેદ ટી શર્ટ જાડુ,
હું આવું તા તો બાએ બધું કામ પતાવી દીધું.
એ ઝટકવાનું કપડું હોય, ધૂળ વાળું હોય.
બાપુજી હુતા હોય
વરસાદ ક્યાં આવે છે? વાવાઝોડું જાય.
બા, કેવું વિકરાળ, તમે એની સામે 2 મિનિટે ન જોઈ શકો.
મેં આજ વાંચ્યું.
હા, ચાર ધામની રક્ષા કરતા દેવી.
ચાર ધામની જાત્રા કરવા તો એમ
ન્યા જ આવે પેલા. અમે ગયા તા આના હાવ પાણીની વચ્ચે હો મંદિર બહાર. તમને એમ થઈ જાય કે અહીંયા જાવું કેમ, એવો ઢાળ ઉતરીને જવાનું. ધારી દેવી.
ગુરુવાર છે ને. બાપુ
હરિદ્વારની પ્રસાદી આવી.
હરિદ્વારથી નથી લીધું, નૈનીતાલથી લીધું.
નૈનીતાલ.
નૈનીતાલની પ્રસાદી આવી.
નૈના દેવીની.
નૈના દેવીની પ્રસાદી આવી.
આ તો રિયા દેવી લઈ આવ્યા છે.
આપણી ગિફ્ટ.
બાપુજીએ ઓલરેડી ટ્રાય કરી લીધું છે, એનું બ્રાઉન કલરનું છે.
સરસ છે.
આની બાયુના હાંધો આયા છે જો કે નહીં, મને દેખાય છે અહીંયા છે.
હા, પણ આને અત્યારની ફેશન કહેવાય, એને લોઅર સાઈઝ કહેવાય.
તમારે મોટી ઉંમરના હોય ને એને ઈ
આ છે ને દીદીને ત્યાંથી મેં વિડીયો કોલ કર્યો હતો. આ દીદી હાટું લીધું. મારું એવું ખબર તમે વિડીયોમાં જોયું તો મેં પહેર્યું હતું સફેદ. દીદી કે મારે એવું જોઈએ શ્રગ જીન્સ ઉપર પહેરવા.
સરસ છે.
ગૂંથેલું છે.
ગૂંથેલું આવું. આ ટી શર્ટ પહેરે ને તો આ ધોતી એની ઉપર ટી શર્ટ ઉપર પહેરવાનું.
માપ થઈ જશે.
હા, ફ્રી સાઈઝ આવે.
આમાં તો ટાઈટ લાગે, આમાં ટાઈટ ન લાગે.
આ ફેશન માટે હોય.
ફેશન માટે ઉપર
ફેશન માટે હોય.
ફેશન માટે છે ભાઈ.
કોટી પહેરે ને એની જેમ પહેરવાનું.
કોટી જેવું ગૂંથેલું.
આ શિયાળામાં મારે છે ને સ્વેટર લેવાનું જ હતું. હવે આ તે મારો ખર્ચો બચાવ્યો.
કાંઈ વાંધો નહીં.
સરસ છે.
અમુક પહેરીશ જ.
જૂનું છે એ દેવાનું.
60 દિવસ પહેરીશ આને.
ગુડ. ત્યાંના લોકો આખું વરસ સ્વેટર પહેરે બા. એ એવી ઠંડી કે અમને અહીંયા આમ આખા પલટી જાય ને.
આમ એક ઘડી તો છે એમાં દેખાણ.
આ બાપુજી
જોયું મેં.
એને માગ્યું હતું હમણાં. એને મને કીધું મારું કોફી લેજો.
ઓલું સ્વેટર આમ તો મને આવડો થાય છે ને હવે પહેરવું છે.
હવે આમાં તમે યંગ લાગશો, વાબડા નહીં લાગો. યા ભાભીનું તો રહી ગયું આમ.
રહી ગયું હજી ભાભીનું. આ તો આવી ગયું.
ન્યા છે ઊનની ગુથેલી આવી મોજડીઓ.
એ મસ્ત
બધાને યાદ કરી કરીને લેવી હો. ઈ શું છે? તારા આટલું લીધા કે નહીં હવે?
હું ક્યાં મોજા પહેરું છું ભાભી? બહાર એટલે આંગિયામાં લપસે આ ઊન હોય ને ભાભી.
સરસ હા. ભલે પહેરતી શિયાળો.
તમે તો પાછા પહેરો સ્વેટર બહુ અમાર કરતા જાજુ પહેરી જાય તો થઈ જઈએ ને તમને.
થઈ જ જાય.
એ ન્યા બધે ક્યાં ફ્રી સાઈઝ જ હોય, બધી જગ્યાએ એક જ માપ.
થઈ જાય.
ટીમ સિલેક્ટ થવાની છે એટલે આ સફેદ એને જોતાય છે કપડાં એવું હોય છે.
હા.
શું? કોણ? શું? Don't disturb.
ભાઈ, એડિટિંગ ટાઈમે યાદ આવ્યું કે વ્લોગનો એન્ડ બી નથી આપ્યો. એ લેવલે કાલે મગજની હાલત હતી, કેમ કે આરામ નહોતો થયો. એટલે હું આ બ્લોગને હવે વિરામ આપું છું. મળીએ હવે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.